ધારી તાલુકાના ચલાલા પોલીસ સ્ટેશનના ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ગોપાલ ગ્રામમાં એસપીસી સ્ટુડન્ટ્સ પોલીસ કેડેટ્સના સિનિયર બાળકોના આઉટડોર ક્લાસ લેવામાં આવ્યા, જેમાં બાળકોને વિવિધ કસરત કરાવવામાં આવી, જેમાં સાયબર ક્રાઇમમાં વિદ્યાર્થીઓને જાગૃત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા, જેમાં અજાણ્યા વ્યક્તિઓનો મોબાઈલ ફોન આવે તો ડરવું નહીં તેમજ અને ઓટીપી આવે અજાણ્યા વ્યક્તિઓને આપવી નહીં તેવી સહિતની વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. પ્રતાપવાળા, ન્યૂઝ 9 ગુજરાતી, ધારી, અમરેલી.
અમારી શ્રી ગોપાલગ્રામ ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ખાતે એસપીસીનો પ્રોગ્રામ ચાલુ છે. એ પ્રોગ્રામની અંદર ઇન્ડોર અને આઉટડોર બંને તાસ લેવામાં આવે છે. ઇન્ડોર ક્લાસમાં હું સીપીઓ તરીકે નિમિષાબેન પરમાર બાળકોને જાતીય સતામણી છે, ઉદ્યમિતા છે, વ્યસનો છે, એના વિશેના તાસ લઉં છું. જ્યારે ડીઆઈ દ્વારા આઉટડોર ક્લાસ લેવામાં આવે છે, જેમાં ચલાલા પોલીસ સ્ટેશનમાંથી બે ડીઆઈ આવે છે. એ બાળકોને તમામ પ્રકારની એક્ટિવિટી કરાવે છે અને બીજા જે સાયબર ક્રાઇમ છે અને રૂલ્સ જે આપણે ટ્રાફિકના છે એના વિશેની માહિતી આપે છે અને ફિઝિકલી એક્ટિવિટી કરાવે છે, જે બાળકોને આગળ જતાં ખૂબ જ ફાયદાકારક નીવડે છે.